જય બાબેજી. આજે અમારા ઘરે પણ દીપકભાઈ સિંગર દીપકભાઈ સિંગર મોઢેરાથી મોઢેરાથી કોઈ પધાર્યા છે અમને અજુજા મળવા માટે.
મોઢેરાથી હજુ જવાનું
એટલે અમને પણ જો મળ્યા, રોટલા બહુ ગાધા છે, મજા આવી છે. અને હવે થોડા બેઠા બેઠા અમે થોડી વાતો કરીએ છે. ધીરુભાઈ પણ હાજર છે મારા હંગાથે.
ચર્ચા
જો આ ધીરુભાઈ, જો મિત્રો ધીરુભાઈ છે. અમારે અરવિંદજી ઝાલા પણ મારી સંગાથે છે.
ગામના બધા ગામના બધા ભાઈઓ
ગામના અમારે મિત્ર છે. આ જો જો દેખો, આ મિત્ર અમારે સંગાથે છે.
બધા
જો કાનુડો બનાવે, કાનુડો આ ભાઈ જો મિત્રો અમારે હાજર છે આ મિત્ર, બરાબર છે.
કોનો બનાય મારા મંડળમાં
આ બીજા અમારે ભાઈબંધ પણ જો હારે જ છે.
ફાર્માવાળા
ફરમાવાળા, ફરમાની જરૂર પડે ને તમારે દીવાલની
કોન્ટેક્ટ કરો, કોન્ટેક્ટ કરો.
ફરમાની જરૂર પડે ને તો આ ભાઈને ટાકો, આ ભાઈને ઓળખે તમે લઈ લો. તમારે ઘરનો વખો ઘરનો વખો મત વેચજો, ઘરનો રહેવાનો વખો ના વેચતા.
બોનું બોનું આલી દેવાનું ડાયરેક્ટ.
ભાઈ તમને ભરી આપે છે, બરાબર છે.
મફતમાં ભર્યા દેશે.
પૈસા તો લે છે પણ માપના લઈને આપણો વિડીયો બતાવે, ડિસ્કાઉન્ટ પણ કાપ્યા છે, કાપ્યા છે ને?
હા, તમારો વિડીયો કોઈ બતાવે ને પરબતજી મૂકો તો તો હવે ત્રીસ રૂપિયા કમ કરી નાખવાનું.
હા, ત્રીસ રૂપિયા કામ કરે, સસ્તા અને સારા.
હા, પચીસ રૂપિયા કરાવો, ત્રીસ રૂપિયા કરી નાખવાનું.
દીપકભાઈ વાત સરસ ને?
દીપકભાઈ નો હોય
દીપકભાઈ બે શબ્દ તમે પણ કહેજો
ના, તમે કો તમે સિંગર
સિંગર વિશે.
અમારા
જો
આ ભજન કરે છે.
હા રેડી રેડી.
હા, દીપક.
અમારા દીપકભાઈ અહીંયા મોઢેરાથી અહીંયા પધાર્યા છે અને ઝાબડિયા ગામમાં ત્રણ દિવસનો પ્રોગ્રામ પૂરો કર્યો.
હા,
આજ છેલ્લી નાઇટ છે, એટલે બધા મિત્રોને જણાવવાનું કે ધુવા
અને કાલે સત્યાવીસ અઠ્યાવીસ.
સત્યાવીસ અઠ્યાવીસ.
ઓગણત્રીસ.
સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ તારીખે ધુવા ગામે આવી રહ્યા છે વડીરામા મંડળ સાથે મોજ કરવા માટે. અમે પણ આવું છું, તમે બધા મિત્રો આવજો.
Parbatji Thakor પણ આવવાના છે, ગાડી લઈને આવવાના છે, આખી મારી ટીમ લઈને આવવાનો છું જરૂર જોવા માટે ધુવા ગામમાં.
અને આપણે કીધું કે એના
અને મિત્રો, અમારા દીપકભાઈને બહુ સપોર્ટ કરજો.
અને ગાય એવું સરસ ગાય છે,
અને ગાવા
એવું ગાવામાં તો બહુ હોશિયાર છે આપણે મોઢેરાના દીપકભાઈ સિંગર, દીપકભાઈ સિંગર. અને આ બાજુવાળા ભાઈને તો મને સિંગર છે પણ નામ મને ભૂલી ગયો છું.
અને કોન્ટેક્ટ કોન્ટેક્ટ કરજો. સિંગર
નામ કહેજે તો તમારું.
વિજયભાઈ વિજયભાઈ.
હા, આ વિજયભાઈ સિંગર, ગામ અબલુઆ, ગામ અબલુઆ સિંગર છીએ.
વિજયભાઈ
જો મિત્રો, તો અમને તમે વિડીયો આવે તો બહુ સપોર્ટ કરજો, બહુ આગળ વધારો. દસ વીસ જણ તમે શેર કર્યા ડાળું રહેતા નહીં.
અને એમની ઇન્સ્ટા આઈડી છે દીપક ઠાકોર, વિડિયા બહુ સારા છે અને એમને લાઈક કરજો, ફોલો કરજો અને શેર કરજો.
અને સરસ મજાનું ગાય છે, એટલે કે સપોર્ટ કરજો એમને આપણા બનાસકાંઠા બાજુ.
દીપકભાઈને પણ ઇન્સ્ટાગ્રામમાં બહુ ચાલુ જ છે અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરજો. બહુ આ વિડીયો આવે તો તમે બહુ આગળ વધારજો.
સિંગર દીપક ઠાકોર નવસો નવ્વાણું.
રામા ધણીનો નવસો નવ્વાણું આઈડી નું નામ છે, એટલે એમાં ફોલો કર્યા રહેતા ને આપણે ભગવાન તો કોણ આગળ, ભગવાન આગળ છે. રામા પીરનું નામ ખાલી રામા પણ પોતે ભગવાન છે.
બોલો રામા પીરની જય.
એટલે આપણો પીરની જય.